તો નમસ્કાર મિત્રો, ગુજરાત 24 ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું નીરજ. તો આપણે આજે વાત કરવાના છીએ government job એટલે સરકારી નોકરી વિશે. તો આપણે જોશું કે તેનો સમયગાળો શું છે, કઈ તારીખથી કઈ તારીખ સુધી તમે અપ્લાય કરી શકશો. તો આ મોટા મોટી વાત એ છે કે સરકારી નોકરી છે અને તેમાં ધોરણ 10 અને ITI, Diploma કરેલો હોય તેવા મિત્રો પણ અપ્લાય કરી શકશે. તો આપણે જોશું કે શું તમારું ક્વોલિફિકેશન હોવું જોઈએ અને ઓનલાઈન છે કે ઓફલાઈન, તે બધી વિગતો. તો આપણે જોઈએ તેની ઓફિશિયલ વેબસાઇટ એટલે gssb.gujarat.government.in. તો આપણે તેની નોટિફિકેશન જોઈ શકો છો, બહાર પાડવામાં આવી છે કે તારીખ 1/9/2025થી બપોરના 1 વાગ્યાથી આ ભરતી શરૂ થાય. તમે અપ્લાય કરવાનું, જો તમે માગતા હો અપ્લાય કરવા, તો આજે તારીખ 1/9/2025 છે, તો આજની તારીખ એટલે કે આજની તારીખમાં 1 વાગે બપોરે ચાલુ થશે આ વેબસાઇટ.
તો આપણે
એ વાત કરીએ કે જો શરૂ 1/9/2025થી 15/9/2025 સુધી તમે આ ફોર્મ ભરી શકશો. અને તો આપણે જોઈએ કે કેટલી vacancy નીકળી છે. વર્ગ 3 માટે છે અને 75 કુલ જગ્યા છે, 75 જગ્યા છે. બિન અનામત માટે 28 અને આર્થિક રીતે નબળું વર્ગ માટે 7, અનજાતિ 7, અનજનજાતિ 13. અને તો આપણે એ જોઈએ કે તેની શૈક્ષણિક લાયકાત એટલે કે ક્વોલિફિકેશન શું હોવું જોઈએ. તો મિત્રો, તમે ધોરણ 10 કે ITI કે Diploma કરેલું હોય તો તમે આ અપ્લાય કરી શકો છો સરકારી નોકરી માટે. તો મિત્રો, હવે વાત કરીએ કે તમે જો કોઈ Diploma કોર્સ કરેલો છે તો તમને એ હિસાબે સારામાં સારી પણ સેલેરી મળી શકે. અને ITIમાં જો તમે કોઈ ITI કરેલું છે અને સારામાં સારું છે તે ટ્રેડ, તો તેનું સર્ટિફિકેટ હશે ગવર્મેન્ટ NCVT, તો પણ સારામાં સારો પગાર તમને એટલે કે સેલરી સારામાં સારી મળી શકે છે. સારામાં સારું ઇન્ટરવ્યૂ જાય તો સરકારી નોકરી તમારા માટે ખાસ છે. તો કહેવાય ને કે એક સારામાં સારી તક છે સરકારી નોકરી માટે. તો તમને હવે આપણે એ વાત કરી લઈએ કે આ પોસ્ટિંગ માટે તમારે લોકેશન ગુજરાત હશે અને કેટેગરીમાં જે રિક્વાયરમેન્ટ હોય એ પ્રમાણે, અને લેંગ્વેજ તમને ગુજરાતી અને હિન્દી આવડવી જોઈએ. પણ ગુજરાતી આવડે તો પણ સારું રહે અને હિન્દી આવડે પણ તોય સારું રહે. તો આમાં બથ એટલે બેય લખેલ છે, ગુજરાતી અને હિન્દી આવડ સારામાં સારી હોય તો તમે પણ અપ્લાય કરી દેજો. જો તમે 10 કરેલું હોય કે ITI કરેલું હોય કે Diploma કરેલું હોય તો તમે અપ્લાય કરી શકશો. અને હું તમને જો તમને કાંઈ મદદ જોઈતી હોય તો નીચે લિંક આપેલી છે, તો એની ઓફિશિયલ વેબસાઇટ છે. તો તમે ડાયરેક્ટ જો ક્લિક કરશો અહીંયા તો તમે ત્યાં ફોર્મ ખુલી જશે અને તમે પણ ફોર્મ ભરી શકશો. તો મિત્રો, તમારે સરકારી કે પ્રાઇવેટ નોકરીમાં જવું હોય તો હું અવાનવા ઇન્ફોર્મેશન અને તમે પોસ્ટિંગ અને vacancy લેટેસ્ટ ગુજરાતમાં જે આવે તો તેના વિડીયો હું બનાવીશ અને એક પ્લે લિસ્ટ બનાવીશ, તેમાં આ બધા વિડીયો હું નાખીશ તો તમને તેમાં માહિતી મળી જશે. તેમાં ગવર્મેન્ટ અને private job માટે તમને vacancy જોવા મળી જશે. અને તમને જો હું વિડીયો બનાવું અને નીચે ડિસ્ક્રિપ્શનમાં જે લિંક હોય તેના ઉપર ક્લિક કરશો તો તમે ડાયરેક્ટ અપ્લાય પણ કરી શકશો. તો હજી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન ઓન કરી.